સુરતની આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનો દ્વારા વિવિધ પ્રશ્નોના ઉકેલની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. surat કલેક્ટર થકી રાજ્યના આરોગ્ય મંત્રીને સુરતની આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો દ્વારા surat જિલ્લા ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું. ઘણા સમયથી તેઓની માંગણીઓ રજૂ કરાતી હોવા છતાં આજ દિન સુધી તેનું નિવારણ ન આવ્યું હોય, જેને લઈ ફરીથી આવેદનપત્ર આપી તેઓના વિવિધ પ્રશ્નોના ઉકેલ કરવામાં આવે તેવી માંગ કરી. આ સમયે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો ઉપસ્થિત રહી.
મારું નામ પ્રતિભાબેન પટેલ છે અને ભારતીય મજદૂર સંઘમાં સંગઠન મંત્રીની જવાબદારી નિભાવું છું આંગણવાડીમાં. પણ આજે અમે ફક્ત આંગણવાડી, આશા વર્કર, આશા ફેસિલિટર અને ઉષા બહેનો માટે આવ્યા છીએ. આશા બહેનોને જ્યારે ભારત સરકારે ઇન્સેન્ટિવ એટલે કે કામ કરો અને પૈસા લો એ રીતે એ લોકોને જોઈન્ટ કરેલા હતા, તો ભારતીય મજદૂર સંઘના પ્રતાપથી અને એમની લડતથી gujarat સરકારે બે હજાર નક્કી કર્યા છે અને બે હજાર આપે છે. હવે આજે સરકારે વિચારવું જોઈએ કે આ બધી તમામે તમામ યોજના gujarat સરકારની નથી, દિલ્હી સરકારની છે. દિલ્હી સરકારે વિચારવું જોઈએ કે યોજના બહાર પાડો છો તો એની પાછળ કેટલા પૈસા જાય છે, ગણતરી કરીને યોજના બહાર પાડો અને યોજના બહાર પાડો તો એનો પૂરેપૂરો લાભ જે વર્કર કામ કરે છે એને મળવો જોઈએ. બીજી એક વસ્તુ કે જો દિલ્હી સરકાર આજની તારીખે વિકાસ વિકાસ વિકાસ, gujarat એમ કે વિકાસના પંથે છે, દિલ્હી સરકાર કે વિકાસના પંથે છે દેશ, તો જે પાયાનું કામ કરી રહી છે આંગણવાડી વર્કર, આશા વર્કર, આશા ઉષા, આશા ફેસિલિટર, તો પાયાની કામ કરનારી વ્યક્તિને શા માટે કકળાટ કરાવો છો? એમને પોતાને મહેનતાણું નહીં પણ લઘુત્તમ વેતન આપવું જોઈએ, એ જ માંગણી છે. ને લઘુત્તમ વેતન ન આપશો તો અમે ડિસેમ્બરમાં ગયેલા બમણી સંખ્યામાં અમે ફરીથી સરકારની સામે બેસીશું. એ અહીંયાથી આહવાન કરીએ છીએ ભારતીય મજદૂર સંઘ આશા ઉષા, આશા ફેસિલિટર અને આંગણવાડી માટે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.